સુરેન્દ્રનગરના સંદીપસિંહ દાનુભા જાડેજા રહે જીનતાન રોડ, માતૃછાયાની બાજુમાં. પત્ની નામે કૃષ્ણા સંદીપસિંહ જાડેજાને સૂકી ઉધરસ તથા તાવ આવતો હોય તો અક્ષર ક્લિનિક ડૉક્ટર વજેરિયા સાહેબની હોસ્પિટલ, ચૂનાના ભઠ્ઠા પાસે, સુરેન્દ્રનગર ખાતે આવેલ આવેલા હતા અને તારીખ તેર બેના બે હજાર ચોવીસના રોજ સાંજે નવક વાગ્યાના અરસામાં દવા લેવા ગયેલ અને પત્નીને ડૉક્ટર સાહેબે તપાસી દવા લખી આપેલ, જે દવા બાજુ મેડિકલ બંધ થઈ ગયેલ હોય તેથી તેઓ સદર દવા લેવા માટે સુરેન્દ્રનગર સીજે હોસ્પિટલની સામે જય જલારામ medical store, Surendranagar Shiv Shakti complex, shop number એક બે અને સીજે હોસ્પિટલ સામે દવા લેવા ગયેલા હતા અને ડૉક્ટરે સાહેબે લખી આપેલ દવા અમોને જય મેડિકલ સ્ટોરવાળાએ આપેલ નહીં અને તેઓએ તેઓએ લખેલ દવા મુજબની દવા આપેલ નહીં અને તેની જાતે દવા બદલી નાખેલ નાખેલ લખેલ મુજબની દવા આપેલ નહીં અને અમારા તેમના પત્નીને દવા લેતા ઉમ, પત્નીના મોઢામાં ચાંદા પડી ગયેલા અને શરીરે ગરમીના અસરના કારણે માનસિક પણ પ્રોબ્લેમ થઈ ગયેલ હતો. ત્યારે સુરેન્દ્રનગર જલારામ મેડિકલ સ્ટોરનું લાયસન્સ રદ કરવા માટેની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ છે. શું નામ છે?
સંદીપસિંહ દાનુભા જાડેજા.
શું કહેવા માંગો છો?
હું અ, તેર તેર બેના રોજ અ, મારા વાઈફને ને મારા દીકરીને મજા નહોતી, એટલે હું જેપીમાં આવેલું વજીરે સાહેબનું દવાખાનું છે ક્લિનિક, ત્યાં દવા લેવા ગયેલો. ત્યાંથી સાહેબે દવા લખી દીધી ને બાજુનું મેડિકલ બંધ હતું, એટલે સાહેબે એવું કીધું કે સીજેની આજુબાજુમાં મળી જશે. હું સીજે પાસે જલારામ મેડિકલ આવેલું છે સીજે સામે, ત્યાં દવા લેવા ગયો અને સાહેબે જે ડિસ્પ્રિનમાં દવા લખી હતી એની બદલીમાં એમની મરજી મુજબની બીજી દવા કાઢી અને આપી દીધી. અને એ અમે રાત્રે જઈને લીધી ને બીજે દિવસે લીધી અને એના હિસાબે એ ટીકડી બીજી હતી હાઈ પાવરની. ડૉક્ટરે એવું જણાવ્યું અમને કે હાઈ પાવરની દવા છે.
હવે બીજી દવા હતી એના કારણે તમારા વાઈફને શું શું તકલીફ થઈ, શું પ્રોબ્લેમ છે?
માસિકમાં પ્રોબ્લેમ થઈ ગયા, મોઢામાં ચાંદા પડી ગયા, પેટમાં ગડબડ થઈ ગઈ અને લોહીના ટકાવારી ઓછી થઈ ગઈ.
તો આ બાબતે શું આપે આગળ કાર્યવાહી કરવામાં?
મેં પહેલાં એ ડિવિઝનમાં અરજી કરી હતી, પછી એસપીને અરજી કરી હતી અને પછી એમણે મને અહીંયાથી એવું જ કીધું કે આ તમે આરોગ્યમાં અને ડ્રગ્સ એન્ડ ફ્રૂટમાં આપો. પછી મેં કલેક્ટરને પણ અરજી કરેલી છે, આરોગ્ય ખાતામાં કરેલી છે અને ડ્રગ્સ એન્ડ ફ્રૂટમાંય કરેલી છે.
આરોગ્ય અને કલેક્ટર દ્વારા અને ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી આ બાબતે?
આ ડ્રગ્સ એન્ડ ફ્રૂટમાંથી એક જવાબ આવ્યો છે કે ભાઈ, તમારી વાત તથ્ય છે અને આગળ કાર્યવાહી કરશું, એનો અમે તમને જવાબ આપશું, તમને જાણ કરશું.
શું જલારામ મેડિકલ સ્ટોર વાળા સામે શું કાર્યવાહી કરવામાં આવે?
એમનું લાયસન્સ રદ થાય ને એની ઉપર જે કંઈ થતી હોય કાયદેસરની કાર્યવાહી થાય.